બોલો.
તમારું નામ રાજુ?
હા, મારું નામ રાજુ હે. બોલો બોલો આગળ.
તારા પૈસાની બહુ તકલીફ.
હા, મારે પૈસાની જરૂર હે, બોલો.
લોનો જબરજસ્ત લીધી હે.
ઓહો ઓહો, તમને ચીજ ના ખબર પડી એ તો કહો.
ટાઈમસર હપ્તાય નહીં ભરતા તમે તો.
ઓહો હો, તમને કેવી રીતના ખબર પડી એ તો કહો.
હું જ હપ્તા વાળો લે, ફટાફટ હપ્તો લે.
ઓહો સાહેબ, હાલ તો રૂપિયો નહીં, તમારે મન લઈ જાવ લઈ જો, હું તમારે એડા વેણ્યું.
<laughs> No, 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 no.
જરૂરત મને પૈસાની હે.
ઓહો, ના હોય, મારે પૈસાની જ જરૂર હે.
અને તમે બધા મને રીલ્સ મોકલ મોકલ કરો, પૈસા મોકલો પૈસા.
ઓહો, ના હોય, પણ હું ચોથી પૈસા મેકલું? હું જ હોય મારે બેલેન્સ કરાવો તો હું જ બીજા કન મજૂરી 300 રૂપિયા એડા વેણી બેલેન્સ કરાવું. નેકળ, તમે લુખો ને તમે લુખો, નેકળ. હો જ જવનનો જ, વ વાંઢાનો વ, હવે કહી દઉં તમને કે હું હવે હોડો ફરું છું. હોડો હોડો આયો હોડો. મારા ભાઈ, તમને કોઈ છોકરી બોકરી ગમી કે ના ગમી? પછી મારા જેમ ઓઢા ને ઓઢા રહો. કોઈ છોકરી ગમી કે ના ગમી એ તો મને કહો મારા વાલા.
મારા ઘરની હોમે રહેતી, રોજ હાય હેલો કહેતી.
ઓહો, તમારા ઘરના હોમી રહેતી? ના હોય, તમારા ઘરના હોમી રહેતી, તમને રોજ હાય હેલો કહેતી, તો મારા ભાઈ તમારો તો મેળ પડી ગયો. આ વૈશાખમાં તમારા પાક્કા લગ્ન થઈ જવા નહીં ને હું તો ઓર્ડર ઓર્ડર રહેવાનો ભાઈ. ને કદાચ તમારા લગ્ન થાય ને તો મને મારા ગરીબનું ચોક વિચારજો ને મારો મેળ પડાવજો ને કે હું ઓર્ડરનો ઓર્ડર રહીશ.
મારા દિલને બહુ ગમતી મારા હોમા ઘરવાળી.
ઓહો હો, ના હોય, તમને ગમે પણ મારા ભાઈ તમને ગમે એમાં તમને તો શું હોય, તમને ગમે પણ તમે જ નહીં ગમતા ને પેલા તો તમારો કોઈ મેળ પડવા નહીં મારા ભાઈ. કોઈ તમે ડાફા શું કરો મત, સોના મારા નોકરી ધંધો કરો ને કે આ નવરા હોય તો ઘઉં બહુ વઢાવા જાજો, 300 રૂપિયા મજૂરી મળશે. એટલે આ તમારથી સેટિંગ નહીં થાય મારા ભાઈ. હું તમને કહું, તમારું સેટિંગ થાય નહીં. તમે યાર સોના મને બાજરી વાળો ને કડિયા કોમી જો યાર, એ અમને હું છોડીના પાછળ પડ્યા મારા ભાઈ. બોલો હવે બીજું આગળ શું કહો?
મને યાદી નજરે જોતી, મારા પર એ તો મરતી.
ઓહો, ના હોય.